પૂર્વ IPS કુલદીપ શર્મા પર કસાયો છે કાયદાનો ગાળિયો. એરેસ્ટ વોરંટ બાદ કુલદીપ શર્મા સામે લુકઆઉટ નોટિસ જારી કરાઈ છે. કુલદીપ શર્મા વિદેશ ભાગી ન જાય તે માટે લુકઆઉટ નોટિસ આપવામાં આવી છે. કુલદીપ શર્માની ધરપકડ માટે સર્ચ ઓપરેશન પણ તેજ કરાયું છે. ઈભલા શેઠને માર મારવાના કેસમાં એરેસ્ટ વોરંટ ઇસ્યુ કરાયું છે. ભુજ કોર્ટે કુલદીપ શર્માને 3 મહિનાની કેદ અને દંડ ફટકાર્યો હતો. સજા થયા બાદ સરેન્ડર ન થતા ભુજ કોર્ટે વોરંટ ઇસ્યુ કર્યું છે. વિગતો સાથે સંવાદદાતા કૌશિક જોડાઈ ગયા છે. કૌશિક, હવે કુલદીપ શર્મા સામે લુકઆઉટ નોટિસ જારી કરાઈ છે, શું વિગતો?
જી, ચોક્કસથી કુલદીપ શર્મા સામે લુકઆઉટની નોટિસ જાહેર કરવામાં આવી છે. ભુજની સેશન્સ કોર્ટે પૂર્વ IPS અધિકારી કુલદીપ શર્મા સામે ધરપકડ વોરંટ જારી કર્યું છે. 1984માં કોંગ્રેસના નેતાને માર મારવાના ગુનામાં તેમને દોષિત ઠેરવવામાં આવ્યા હતા, જે બાદ કુલદીપ શર્માએ સરેન્ડર ન કરતા ધરપકડ વોરંટ પણ કાઢવામાં આવ્યું હતું. 15 દિવસમાં હાજર થવાનો આદેશ પણ કર્યો છે. મહત્વનું એ છે કે કુલદીપ શર્મા અગાઉ ફરજ બજાવી ચુક્યા છે અને જેઓ અગાઉ પોલીસ અધિક્ષક એસપી તરીકે ફરજ બજાવી ચુક્યા છે. આ કેસ 1984માં કોંગ્રેસના અગ્રણી ઈભલા શેઠને માર મારવા સંબંધિત છે. કોર્ટે તેમને દોષિત ઠેરવ્યા બાદ પણ તેમણે સરેન્ડર ન કરતા ફરિયાદી પક્ષની અરજીને માન્ય રાખીને આ કોર્ટે ધરપકડનું વોરંટ જારી કર્યું હતું. ફરિયાદી પક્ષના વકીલે જણાવ્યું હતું કે કુલદીપ શર્મા સામે માર મારવાના ગુનામાં દોષ સાબિત થતા કોર્ટે સજાનો આદેશ કર્યો છે. તેમણે સજા સામે આગોતરા જામીન અરજી કરી હતી, જે રદ કરવામાં આવી હતી. સમય મર્યાદા 8 ઓક્ટોબરે પૂરી થઈ હતી. આરોપી પક્ષે સપ્ટેમ્બરે હાઈકોર્ટમાં અપીલ કરવા માટે મુદત માંગી હતી, જેની સમય મર્યાદા 8 ઓક્ટોબરે પૂરી થઈ ગઈ હતી. આ મુદત પૂરી થતા ફરિયાદી પક્ષે વાંધા અરજી રજૂ કરી હતી, જેને ભુજની સેશન્સ કોર્ટે ન્યાયાધીશે મંજૂર રાખીને આરોપી સામે ધરપકડનો વોરંટ આદેશ કર્યો છે. ઉલ્લેખનીય એ છે કે કુલદીપ શર્માના ભાઈ પ્રદીપ શર્મા પણ કચ્છમાં કલેક્ટર તરીકે ફરજ બજાવી ચુક્યા છે અને જમીન ફાળવણી કૌભાંડમાં પણ તેઓ જેલની સજા હાલ ભોગવી રહ્યા છે. જી.
જી, આભાર કૌશિક જાણકારી માટે.